સુરતમાં વધુ એક મેગા ડિમોલિશન. સુરતમાં સૈયદપુરા ખાતે ચાલ્યું બુલડોઝર. તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. કોઈ ઘર્ષણ ન થાય તે માટે પોલીસને સાથે રાખીને તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા.
સુરતમાં જે ગઈકાલથી જે સુરત શહેરનો માહોલ જે ગરમાયો છે, તો આપ જે રીતે અત્યારે જે જોઈ શકો છો કે કેવી રીતે એસએમસી દ્વારા જે સૈયદપુરા વિસ્તાર જે છે ત્યાં જે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવેલું છે. તો અહીં જે કેટલાક લારી ગલ્લાઓ તેમજ જે નાસ્તાની જે લારીઓ હતી, દુકાનો હતી, તે પતરાના જે શેડ હતા તેનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. એસએમસી દ્વારા ખૂબ જ મોટી મોટી સંખ્યામાં અહીં અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત છે અને તેઓની નિગરાની હેઠળ અહીં ખૂબ જ મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવેલું છે. તો જે રીતે અહીં દબાણ ખાતાના પણ અધિકારીઓ અહીં ઉપસ્થિત છે, દબાણ હટાવવાનું પણ અહીંયા કામગીરી ચાલી રહી છે. અહીં જે બુલડોઝર દ્વારા અલગ અલગ જે નાસ્તાની જે દુકાનો હતી, જે લારીઓ હતી તેને તેમજ પતરાના શેડનું ડિમોલિશન કરવામાં આવી રહી છે. આપ જે રીતે અહીં જે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે બુલડોઝર દ્વારા અહીં એસએમસી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવેલું છે. આ ડિમોલિશનનું ચોક્કસ કારણ તો હજી સુધી આપણી સામે આવેલું નથી, પણ અહીંની શું છે સમગ્ર માહિતી એ આપણે જલ્દીથી જણાવવાની પૂરી કોશિશ કરીશું. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV. ડિમોલિશનની કામગીરી કરવામાં આવેલી છે, શું છે?
સૈયદપુરા પોલીસ ચોકીની બાજુમાં જે એસએમસી ની પોતાની જગ્યા છે, ગવર્મેન્ટ લેન્ડ છે, આના ઉપર કેટલાક લોકોએ ગેરકાયદેસર બાંધકામ કરેલ હતું. આ ઉપરાંત વિસ્તારમાં આસપાસ કેટલાક લોકોએ ગેરકાયદેસર રીતના લારી અને ગલ્લા મૂકી રાખ્યા હતા ફૂટપાથ ઉપર અને અન્ય જગ્યાએ. આના ઉપર કાર્યવાહી કરવામાં અત્યારે આવી રહેલ છે, જેમાં એસએમસી દ્વારા આ બધી જગ્યાઓ નક્કી કરાઈ છે અને પોલીસ પ્રશાસન દ્વારા તેઓને બંદોબસ્ત પૂરો પાડવામાં આવ્યો છે. પોલીસ પ્રશાસન દ્વારા જે બંદોબસ્ત પૂરો પાડવામાં આવ્યો છે એને કારણે શાંતિમય માહોલમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને જે પણ જગ્યાએ આ પ્રકારની કામગીરી કરવામાં આવશે ત્યાં પ્રશાસન એમની સાથે રહી અને આ બધી કામગીરી પૂર્ણ કરાવશે.
જી સર, આ બાબતે સુરતના જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક કોઈક ખોટી અફવાઓ ફેલાય છે, એ બાબતે શું કહેશો?
અમારું તમામ લોકોને સ્પષ્ટ કહેવાનું છે, એક અપીલ છે કે પ્રશાસન જે પણ કામ કરતું હોય છે એ કાયદેસર કરતું હોય છે. કોઈ પણ રીતના કોઈ નિયમને વિરુદ્ધ કામગીરી કરતા નથી અમે. અને જ્યારે આ કામગીરી કરતા હોય ત્યારે શક્ય છે કે કોઈ લોકો અફવા ફેલાવે, કોઈ મેસેજ ફેલાવે, એડિટેડ મેસેજ ફેરવે, તો આ બધાથી આપ દૂર રહેશો. આપ જોઈ શકો છો કે જે ગેરકાયદેસર બાંધકામ હતું એ જ તોડવામાં આવ્યું છે. આસપાસ જે અન્ય જગ્યાઓ છે એને કોઈ પણ જાતની તકલીફ પડી નથી અને ખૂબ શાંતિમય માહોલમાં આ કામગીરી પૂર્ણ થયેલ છે. અત્યારે અમને જે માહિતી છે એ મુજબ એસએમસી દ્વારા ગવર્મેન્ટ લેન્ડ ઉપર જે એન્ક્રોચમેન્ટ હતું એને દૂર કરવામાં આવ્યું છે.